તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘણી બધી મહત્વની વાત કરવાની છે, કારણ કે આજનો વિડીયો જે છે તે મિત્રો ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યના ખેડૂતો વિશેનો છે. કારણ કે ઓક્ટોબર મહિનો એટલે કે દિવાળી પછી મિત્રો જે છેલ્લા દસ દિવસમાં ગુજરાત રાજ્યની અંદર માવઠાઓ પડ્યા અને કહી શકો કે પ્રોપર ચોમાસા જેવી સિઝન જ આવે, જેને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે મિત્રો હવે ખેડૂતો જે છે તે મદદ માટે લલકારી રહ્યા છે અને અત્યારે મિત્રો આખા ગુજરાતનું વાતાવરણ ગરમાયેલું છે, કારણ કે એક બાજુ ખેડૂતો જે છે તે મિત્રો સહાયની માગણી કરી રહ્યા છે અને બીજી બાજુ મિત્રો વાત કરીએ તો નેતાઓ પણ જે છે તે આગળ આવી રહ્યા છે. ઘણા બધા નેતાઓ ખેડૂતો માટે લડી રહ્યા છે. ત્યારે આખરે જીત કોની થવાની છે? શું સરકાર ખરેખર ખેડૂતોનું આ વખતે સામું જોઈને લોન માફ કે પાક ધિરાણ લોન માફ કરશે? કારણ કે મિત્રો ઘણા બધા લોકો હવે કંટાળી ગયા છે. દસ કે બાર હજાર રૂપિયાની સહાય હવે લોકોને નથી જોતી, સીધી લોન માફીની માગણી લોકો દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આ પોઈન્ટ ઉપર આપણો આ વિડીયો બનાવેલો છે. મિત્રો વિડીયોની અંદર અમે કોઈ પણ પ્રકારની માહિતી જે છે તે અમારા તરફથી નથી આપી રહ્યા. જે પણ ઓથેન્ટિક માહિતી હશે, જે મિત્રો જે વ્યક્તિ બોલ્યા હશે તેની સાથે સાથે જ્યાંથી આ માહિતી લેવામાં આવી હશે બધી માહિતી મિત્રો અહીંયા અમે લખીને આવેલા છે આ અહીંયા મિત્રો. તો એ બધી માહિતી મિત્રો એક પછી એક આપણે જાણવાની છે આજના આ વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો જો તમને હજુ પણ ના સમજાયું હોય તો એક મિનિટની અંદર સમજાવી દઉં કે ગુજરાત રાજ્યની અંદર પચીસ ઓક્ટોબરથી લઈને ત્રીસ ઓક્ટોબર વચ્ચે ભારે વરસાદો પડ્યા. અમુક અમુક પંથકોમાં પંદરથી વીસ ઇંચના વરસાદો પડ્યા છે અને ખાસ તો સૌરાષ્ટ્રની હાલત કફોડી બની હતી. મિત્રો તમે જાણો છો કે ત્યાર પછી ખેડૂતોએ જે છે તે વિડીયો અને જે ફોટા આવ્યા તે હું તમને અહીંયા બધા ફોટા દેખાડી રહ્યો છું. તમે જુઓ કે ખેડૂતોને જે છે તે કરોડો અને લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યાર પછી ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માંગણી કરી છે કે દિવાળી પછી જે કમોસમી માવઠાઓ પડ્યા, પંદર પંદર ઇંચના વરસાદના રાઉન્ડો આવ્યા, તેનાથી ખેડૂતોનું આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે. તો સરકાર એ બધા સર્વે કરે અને ખેડૂતોને જે પણ નુકસાની થઈ છે તે પૈસા આપે તેવી મિત્રો માગણી કરવામાં આવી. બીજી બાજુ મિત્રો સરકાર તરફથી પણ જાહેરાત કરવામાં આવી કે ગુજરાતના ખેડૂતોને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, સરકાર જે છે તે સપોર્ટ આપશે, સર્વે સાત દિવસની અંદર પૂરો કરશે અને ખેડૂતોને રૂપિયા પણ આપવામાં આવશે સહાય રૂપે. તો મિત્રો મામલો ક્યાં ગરમાયો તેના વિશે વાત કરીએ કે જો તમને એવું થઈ ગયું હોય કે સરકાર સહાય આપવા તૈયાર છે તો આમાં શું ખોટી વાત છે, ખેડૂતોને તો રાહત મળી રહેશે. પરંતુ મિત્રો મોટી વાત એ છે કે પ્રત્યેક ખેડૂતોને ગુજરાતની અંદર કે જ્યાં વરસાદ ખેતરમાં આવ્યો એ બધા ખેડૂતોને લાખો અને કરોડો રૂપિયાના નુકસાન ગયા છે. અને મિત્રો ખેડૂત જે છે તે મિત્રો તેને સહાય રૂપે સરકાર જ્યારે પૈસા આપશે એ મિત્રો વધીને દસ કે વીસ હજાર રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી પ્રત્યેક ખેડૂતોને ફાળવવામાં આવશે. હવે મિત્રો તમે જ વિચારો કે જે ખેડૂતોને પાંચ પાંચ દસ દસ કે પંદર પંદર લાખના મિત્રો જે નિપજ આવતી હોય વર્ષની, એને આખું ખેતર બરબાદ થઈ ચૂક્યું છે. જોઈ શકો મિત્રો કે ખેતરોમાં પાકો જે છે તે તણાઈને ચાલ્યા ગયા છે. બીજી બાજુ મિત્રો જુઓ તો જે ભારે વરસાદ આવ્યો તેને કારણે ઊભો પાક જે છે તે બરબાદ થયો છે. હવે આવા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન ગયું અને સામે જો વીસ થી પચીસ કે ત્રીસ હજાર રૂપિયાની જો સહાય મળે તો ખેડૂતો માટે એ વાત ઓથેન્ટિક નથી. ખેડૂતો માટે મિત્રો એ વાત મિત્રો કહી શકો કે એક દસ થી વીસ ટકાનું વળતર ખેડૂતોને મળે છે આખા વર્ષની મહેનત બરબાદ થયા પછી. તો હવે અહીંયા મિત્રો મામલો આવે છે કે ખેડૂતો લોન માફીની માંગણી ઉપાડે છે અને તેનો સાથ આ વખતે મિત્રો ખેડૂતો એકલા નથી, કારણ કે ઘણી બધી પાર્ટીઓ જે છે તે આ વખતે ખેડૂતો સાથે ઉછળીને આવી રહી છે. તો હવે કહેવાનો મતલબ એ છે કે મિત્રો આ વખતે ખેડૂતો એકલા નથી. પાછળથી મિત્રો ખેડૂતોને જે ધક્કો મળી રહ્યો છે તે મિત્રો આ વખતે એવું લાગી રહ્યું છે કે ખેડૂતો જે છે તે હાર માનવાના મૂડમાં નથી, કારણ કે મોટા ભાગે આ રીતના નુકસાન થતા હોય છે. ઘણી વખત મિત્રો આ રીતના વરસાદો આવ્યા છે આગળના વર્ષોમાં પણ, પરંતુ સરકાર તરફથી જ્યારે સહાય મળે છે ત્યાર પછી ખેડૂતો જે છે તે કોઈ પણ મુદ્દો ઉપાડતા નથી. પરંતુ આ વખતે સરકાર ની સામે ખેડૂતો એટલા માટે વધારે આક્રોશ દેખાડી રહ્યા છે, કારણ કે આ વરસાદ પણ ખતરનાક હતો, કરોડો ને લાખો રૂપિયાનું નુકસાન પણ ગયું છે અને આ વખતે ખેડૂતોનો સાથ આપી રહી છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ. ઘણા બધા મિત્રો ખેડૂતોને પુશ કરી રહ્યા છે, જેના વિશે મિત્રો વાત કરીશું તો કોનો કોનો સાથ મળી રહ્યો છે ખેડૂતોનો. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલ જે છે તે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાત પ્રવાસે આવ્યા હતા, ત્યારે તેમણે ખેડૂતો માટે મહાપંચાયત યોજી હતી. ત્યારે તેમણે શું કહ્યું તેના ઉપર પહેલા મિત્રો વાત કરીએ અને ત્યાર પછી મિત્રો તમને જણાવે કે આ વિડીયોની અંદર આપણી પાસે પાંચથી છ એવા મુદ્દા છે કે જે એકો એક ખેડૂતોને જોવા પડશે. તો વિડીયોને જે છે તે મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો, લાઇક કે કોમેન્ટ કરવાનું કહેતો નથી. તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો હું જે વાત કહું છું તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં એ કોમેન્ટ કરવાનું જે છે તે ભૂલતા નહીં. કોમેન્ટમાં દરેકે દરેક ખેડૂત પોતાનો મંતવ્ય જરૂર લખજો. મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો કેજરીવાલ જ્યારે ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમણે મિત્રો કહ્યું કે ગુજરાતમાં ખેડૂતોના હકો જે છે તે છીનવવામાં આવી રહ્યા છે. સાથે જ મિત્રો કેજરીવાલે કહ્યું કે પંચ્યાસી ખેડૂતોને ખોટા કેસ લગાવીને જેલમાં મોકલવામાં આવ્યા છે. અને સાથે જ મિત્રો કેજરીવાલે કહ્યું સરદાર પટેલની જે આ ધરતી છે આજે, એટલે કે ગુજરાત, તે આજે રડી રહી છે, કારણ કે અહીંના ખેડૂતો ઉપર લાઠીચાર્જ થઈ રહ્યા છે અને ખોટા ગુનાઓમાં ફસાવવામાં આવી રહ્યા છે તેવું પણ મિત્રો અરવિંદ કેજરીવાલ જે આવ્યા હતા ગુજરાત પ્રવાસે તેમણે કહ્યું. સાથે જ મિત્રો કેજરીવાલે યાદ અપાવ્યું કે છેલ્લા દોઢસો વર્ષ પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ ખેડૂતો હિત માટે અનેકો આંદોલન કર્યા હતા અને ખેડૂતો માટે સરદાર પટેલ લડી રહ્યા હતા, પરંતુ આજે એ જ સરદાર પટેલની જન્મભૂમિ ઉપર ખેડૂતો સાથે અત્યાચારો થઈ રહ્યા છે. જેમ કે ખેડા સત્યાગ્રહ, બારડોલી આંદોલન, એવા મિત્રો ઘણા બધા મિત્રો આંદોલનો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યા હતા, પરંતુ આજે સરદાર વલ્લભભાઈ પટેલના રાજ્યની અંદર ખેડૂતો સાથે ન્યાય નથી થઈ રહ્યો તેવું મિત્રો અહીંયા કેજરીવાલે કહ્યું. ત્યાર પછી મિત્રો કિસાન કોંગ્રેસના મિત્રો જે અલગ અલગ નેતાઓ છે, જેમ કે ચેરમેન પાલભાઈ આંબલિયા છે, તેમણે પણ માંગણી કરી કે આ વખતે દસથી વીસ હજાર રૂપિયાની સહાયથી ખેડૂતોને કોઈ મિત્રો રાહત થવાની નથી. તો આ પરિસ્થિતિમાં ખેડૂતોના જે છે તે મિત્રો જે પાક ધિરાણ છે તે માફ કરવામાં આવે, એટલે કે જે ખેડૂતોએ મંડળી ઉપાડેલી છે, પાક ધિરાણ લોન લીધેલી છે, તો ખેડૂતોની આ લોન, આ મંડળી માફ કરવામાં આવે તો મિત્રો ખેડૂતોને કોઈ રાહત થઈ શકે. બાકી લાખો રૂપિયાના નુકસાન સામે ખેડૂતોને જ્યારે દસ કે વીસ, પચીસ, ત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે ત્યારે મિત્રો એનાથી કોઈ મોટી ખેડૂતોને રાહત આ નુકસાનીની અંદર મળશે નહીં તેવું પાલ આંબલિયાએ પણ કહ્યું હતું. ત્યાર પછી મિત્રો કિસાન કોંગ્રેસની અંદર વાત કરીએ તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પણ માહિતી આપી કે તેમણે મિત્રો આખે આખો પ્લાન જણાવ્યો કે નવેમ્બરની અંદર ખેડૂતો શું કરશે. એટલે કે આ વખતે મિત્રો ખેડૂતો જે છે તે હારવાના મૂડમાં નથી, કારણ કે જ્યાં સુધી મિત્રો ખેડૂતોનો અવાજ ચાલશે ત્યાં સુધી આ વખતે ખેડૂતો લડવાના મૂડમાં છે. ત્યારે વાત કરીએ તો કોંગ્રેસના મિત્રો અમિતભાઈ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમણે જણાવ્યું કે સરકાર ખેડૂતોની સમસ્યાઓનું નિરાકરણ લાવી રહી નથી, ત્યારે કોંગ્રેસ પાર્ટી આગામી એક નવેમ્બરથી પાંચ નવેમ્બર સુધી રાજ્યના તમામ તાલુકાની અંદર જે છે તે ધરણા અને પદયાત્રા યોજશે અને ત્યાર પછી મિત્રો મામલતદાર ઓફિસ સુધી મિત્રો ખેડૂતોની માંગણી પહોંચાડવામાં આવશે અને ત્યાંથી મિત્રો જે છે તે નવ તારીખથી એટલે કે નવ નવેમ્બર બે હજાર પચીસથી એક અઠવાડિયા સુધી રેલી, ધરણા અને કલેક્ટર કચેરીએ આવેદન જેવા કાર્યક્રમો જે છે તે યોજવામાં આવશે. કોંગ્રેસે મિત્રો જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના દસ જિલ્લાઓમાં જઈને ખેડૂતોની વેદના સાંભળશે અને ખેડૂતોના પ્રશ્નો જે છે તે વાચા આપશે અને તેરમી તારીખે દ્વારકા ખાતે યાત્રાનું સમાપન કરશે. એટલે કે તેર તારીખ સુધી ખેડૂતોની સ્પેશિયલ એક યાત્રા યોજશે, જેમાં રેલીથી લઈને મિત્રો ખેડૂતોની જે પણ માંગ છે તે મૂકવામાં આવશે. તેની સાથે મિત્રો બીજા પણ સમાચાર છે. ઘણા બધા લોકો જે છે તે આ સરકારની સહાય જે છે તે મિત્રો પાક નુકસાન સર્વેનો બહિષ્કાર કરી રહ્યા છે. ગીર ગઢડાથી મિત્રો સમાચાર આવી રહ્યા છે કે ત્યાંના ખેડૂતો જે છે તે સરકારની જે આ પાક નુકસાન સહાયનો સર્વે છે તેનો બહિષ્કાર કરી રહ્યા છે, કારણ કે ત્યાંના લોકોનું માનવું છે કે સરકાર સર્વે કરીને માત્ર દસ ટકાનું વળતર આપવાની છે, તેનાથી કોઈ ખેડૂતોને ફાયદો થવાનો નથી. ખેડૂતોને વધારે વળતરની આ વખતે જરૂરિયાત છે. તેની સાથે મિત્રો જણાવી દીધું, ઘણી બધી વખત એવું પણ લોકો કમ્પ્લેન કરી રહ્યા છે કે સરકાર જે પાક નુકસાન સહાયનો સર્વે કરી રહી છે તેમાં ઓનલાઈન ખેડૂતોને અરજી કરતા પણ આવડતું નથી અને ઘણી વખત સર્વરો પણ ચાલી રહ્યા નથી. હવે મિત્રો ઘણી બધી સમસ્યાઓ છે, તમે અહીંયા જાણી રહ્યા છો કે મેં એક પછી એક બધી સમસ્યાઓ ઉલ્લેખી. ત્યાર પછી છેલ્લે હવે હું તમને તારણ આપું કે શું ખેડૂતોની સાથે ન્યાય થશે, શું ખેડૂતોની માંગણી છે કે પાક ધિરાણ લોન માફ કરો તે થશે. તો મિત્રો હું મારો ઓપિનિયન જણાવું. અત્યાર સુધી મેં તમને જણાવ્યું કે શું શું કહી રહ્યા છે બીજા બીજા નેતાઓ, જેમાં મિત્રો મેં તમને અહીંયા સર્વે કરીને જે પણ માહિતી આવી રહી છે તે બધી તમારા સુધી પહોંચાડી કે કયા વ્યક્તિ શું કહી રહ્યા છે. હવે મિત્રો હું મારું મંતવ્ય આપું તો તમને જણાવું કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ પાક ધિરાણ લોન કે દેવા માફ થવા શક્ય મારા ઓપિનિયન પ્રમાણે લાગી રહ્યા નથી, કારણ કે આવું મિત્રો જનરલી દેવા માફી કે લોન માફી થતી હોય છે ત્યારે સરકાર તરફથી જાહેરાતો કરવામાં આવતી હોય છે, જે સરકારની અત્યારે ગુજરાતમાં છે ભાજપ સરકાર. તો મિત્રો અત્યારે હાલ ખેડૂતોના પાક ધિરાણ કે લોન માફ કરવાની જગ્યાએ જો ખેડૂતોની સહાય જે છે તે પણ વધારી આપવામાં આવે તો એ પણ ખેડૂતો માટે ફાયદારૂપ થશે, કારણ કે જે નુકસાન થયું છે તેનાથી માનો કે મિત્રો કોઈ ખેતરની અંદર પાંચથી દસ લાખ રૂપિયાની મિત્રો નીપજ આવતી હોય દર વર્ષે અને એ ખેડૂત અત્યારે આખે આખું ખેતર મિત્રો જે છે તે વરસાદના ઝપેટામાં આવ્યું હોય તો હવે એ ખેડૂતને મિત્રો દસથી વીસ હજાર રૂપિયાની સહાયથી કોઈ મોટો ફાયદો નથી થવાનો. આની જગ્યાએ સહાય સરકાર વધારી આપે તો એ મિત્રો જે છે તે ખેડૂતોને ઘણો બધો લાભ આપશે. બાકી લોન માફ કે દેવા માફ ગુજરાતના ખેડૂતોના અત્યારે થવા જે છે તે મિત્રો ખેડૂતો માંગણી કરી રહ્યા છે, પરંતુ આગળ શું થશે એના વિશે આપણે રેગ્યુલર આ ચેનલ ઉપર વિડીયો બનાવીને માહિતી આપતા રહીશું. તો એ બધા વિડીયો મેળવવા માટે મિત્રો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. હવે મિત્રો જે કંઈ પણ માહિતી આવશે હું તમને ભવિષ્યમાં આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. ગુજરાતમાં એટલા માટે મિત્રો લોકો પણ માફી દેવા માફી વિશે માંગી રહ્યા છે, કારણ કે તેલંગાણાની સરકારે બે બે લાખ રૂપિયાના દેવા માફ કર્યા હતા ખેડૂતોના બે હજાર ત્રેવીસની અંદર. તો ખેડૂતોનું કહેવું છે કે જો તેલંગાણાની અંદર બે લાખના દેવા માફ થાય તો ગુજરાતમાં શા માટે નહીં? પરંતુ મિત્રો જે કંઈ પણ થશે એના વિશે આપણે આવનારો વિડીયો બનાવીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.